રાજકોટમાં ભગવતીપરા વિસ્તારમાં આવેલા ધરમનગરમાં રીક્ષા ચાલક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ચારથી પાંચ જેટલા ઈસમોએ છરી, તલવાર અને ધારિયા જેવા ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં રિક્ષા ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતા જોતા તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં શખ્સોને હથિયાર લઈ જતા જોઈ શકાય છે.
રમજાનભાઈ જુસફભાઈ રાઉમાં. હવે બનાવમાં છોકરા ચા પાણી પીને ફાંકી ખાઈને જાતા હતા તો વાંહે ચાર એક્ટિવા લઈને આ લોકો આવ્યા, હાથથી આઠ જણા. આ જે ગૌરાંગ, યોગલો, પછી એક જાવીદ કરીને છે એ, બરોબર, સાત થી આઠ જણા હતા. હાથમાં તલવારું, પાઇપું, છરીયું, ધોકા, બરોબર. તો આ છોકરા રિક્ષા લઈને ભાગ્યા, તેની વાંહે એક્ટિવા દોડાવ્યા. તો આપણે એ બોરી ટાવર્સની શેરીમાં ગયા, અહીંયાથી રિક્ષા નીકળે એમ નહોતી એટલે ઊભા રહી ગયા. હવે આની હારે તો કાંઈ પહેલેથી જ લપ આયેલી આવે, એટલે આ લોકો ગોતે એને. શું અમારા છોકરાને લપ એટલે આ નહીં જેવી બાબતમાં લપ થઈ હતી. અવારનવાર અમારી ઉપર ફરિયાદી કરી આવે આ યોગલાનો ભાઈ નહીં બધા. આની મોરે ઈ ખોટી છરી મારી, છરી મારી એમ ફરિયાદી કરી આવ્યા હતા. એ અરજી અમે સીપી સાહેબને આપી આવ્યા. એ આની મોર ડખો થયો હતો ને, અમારા છોકરાને મારી ગયો તો એ સમાધાને કરી નાખ્યું. એ પછી પાછી લપ થઈ ગઈ, કાં છોકરા બેઠા હોય એની માટે એક્ટિવા નાખે, કાં ઠકડા નાખે, બરોબર. હવે એ રિયલ એસ્ટેટ એ સાત નંબરમાં અમે રહી છીએ આમ નીચલા રોડે. તો એને ચાઇનીઝની દુકાન છે, કાં એમ કે હું અહીં કચરો ફેંકવા આવ્યો હતો, હું આમ કરવા આવ્યો હતો. હવે આવા બાના કાઢે. હવે માંગ આનો કઈક નિર્ણય નિકાલ આવે ભાઈ. એ અમારા પાડોશી છે, અમારા ભાઈ છોકરા ભેગો ભાઈ બંધ છે બે. એને હવે હાથ પગમાં માર્યું છે, માથામાં લાગ્યું છે.
મારું નામ જેનાબેન રમજાન રાવમાં જેનાભાઈ, અમારા પાડોશી છોકરો થાય. ડખો તો કાંઈ નહીં, મારો છોકરો નાનો છોકરો બે જે મારી અહીંયા હોટલ છે ને ત્યાં ચા પીવા ગયા, ત્યાં કોક ભળવા જોઈ ગયા હશે તો કીધું કે શીકલો ને સમલો અહીંયા આવ્યા છે, તો શીકલાને કહે તને નહીં મારીએ ઈ કે. તો એ આઠ દસ જણા આવ્યા, એક ઝગલાના ને ઝગલાના ભાઈના છોકરા, એક ગવલો હતો, એક જાવલો હતો, અને આવીને સીધા તલવારું ને ધારિયા લઈને મારકુટ કરીને સમીરના હાથ પગ ભાંગી નાખ્યા. મારો છોકરો હાથ ન આવ્યો. અને આ ચાર પાંચ વર્ષથી હેરાન કરશે. પેલા હવે અમારા છોકરાને ચાર પાંચ મહિના જેલમાં રખાવ્યા એને. હું શું કે હમણાં પેલા દસામાના દિવસો હતા ને, તે કચરો નાખવાનો રોડ ઉપર છે ને, ઝગલાનો છોકરો અહીંયા એક્ટિવા લઈને આવ્યો, એને કે તું શીકલા હારે ભરવાઈ કરી આવ જા, અહીંયા બેઠો છે. તો એક્ટિવા માથે ચડાવી દીધું ને તો સીધી જઈ અને પોલીસની ગાડી બોલાવી લીધી. અમારા ઘરે પોલીસ આવી. સામે એક ગવલો છે અને ઝગલો છે મંડપ વાળો અને જાવલો, ઝગલો મંડપ વાળો રહ્યો ને એના ત્રણ છોકરા છે ને એનો ભાઈ લંગડો છે ને ઈ કોરી છે. ઈ કારણ પેલા કહું તો છું કે ઝગલા ગવલાના બાપે જો જૂનો કજિયો હતો પેલા, ઈ તો બધું પતીએ ગયું, ઈ તો કઈ એવું નથી. ઈ જાને એટલે આ ધિયારી કરે કે આને શીકલાને મારી નાખું, સબલાને મારી નાખું, ડલિયાને મારી નાખું, સમલાને મારી નાખું, તો એના બાપના દાણા ખવડાવે છે બધાને મારી નાખે. અમારી માંગ છે કે હવે તમે આનો નિર્ણય કર્યો અને નકર અમે પૂરો પરિવાર દવા પીવા તૈયાર છે. હું બધાના નામ લખાવીશ. મને એનો નિર્ણય જોઈએ હવે કે અમારા ઘર માટે અમારા છોકરાનું નામ ન લે, એને કેમ પોલીસ સજા નથી દેતી?